ઓગણીસો નવ્વાણું પછી ગુજરાતમાં ઓક્ટોબર મહિનામાં સૌથી વધુ વરસાદ પડ્યો.
ઉલ્લેખનીય બાબત એ છે કે હાલમાં તો શિયાળો ચાલી રહ્યો છે, પરંતુ જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે.
આમ તો અત્યારે કડકડતી ઠંડી પડવી જોઈએ, પરંતુ અત્યારે ઠંડી નથી પડી રહી, કમોસમી વરસાદ પડી રહ્યો છે.
ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ માત્ર એક મહિનામાં મોસમી સરેરાશ કરતા દોઢસો ટકાથી વધુ વરસાદ પડ્યો. આના પાછળ ખરેખર શું છે? શું તે ફક્ત ખરાબ હવામાનનું નસીબ છે કે પછી તે સબૂત છે કે ક્લાઇમેટ ચેન્જ ઓફિશિયલી ગુજરાતમાં પહોંચી ગયું છે?
ક્લાઇમેટ ચેન્જ जैसी आपदाओं का सबसे ज़्यादा असर भारत जैसे देशों पर ही पड़ना है। भारत उन पांच शीर्ष देशों में है जो क्लाइमेट चेंज से सबसे ज़्यादा आहत होंगे, कहूँगा बर्बाद होंगे।
તો ચલો ફેક્ટ્સની સાથે. ઓક્ટોબર બે હજાર પચીસના આઈએમડી રિપોર્ટ દર્શાવે છે કે સુરેન્દ્રનગર, જામનગર અને રાજકોટ જેવા જિલ્લાઓમાં સામાન્ય સ્તર કરતાં ત્રણ ગણો વધુ વરસાદ નોંધાયો છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો રિપોર્ટ કહે છે કે આ છવ્વીસ વર્ષમાં ગુજરાતનો સૌથી વધુ માસિક વરસાદ હતો. એક્સપર્ટ આને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે લિંક કરે છે. વેધર સિસ્ટમ ભૂમધ્ય સમુદ્રમાંથી આવતી હવામાન પ્રણાલી સાથે જોડે છે, જે અરબી સમુદ્રમાં સમુદ્ર સપાટીના તાપમાનમાં વધારો સાથે જોડાય છે. તે સામાન્ય નથી. ગરમ સમુદ્રનો અર્થ વધુ બાષ્પીભવન થાય છે, જેનો મતલબ વધુ ભેજ થાય છે અને અંતે ભારે વરસાદ થાય છે. આઈઆઈટી ગાંધીનગર અને મિનિસ્ટ્રી ઓફ અર્થ સાયન્સના દ્વારા હજાર પચીસમાં કરાયેલ સ્ટડી મુજબ છેલ્લા ચાલીસ વર્ષમાં ગુજરાતનું સરેરાશ વાર્ષિક તાપમાન ઝીરો પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસથી વધ્યું છે. આબોહવાના વૈજ્ઞાનિકો ચેતવણી આપે છે કે નાના વધારાથી વરસાદની પેટર્ન પહેલેથી જ બદલાઈ ગઈ છે. આપણે ઓછા વરસાદના દિવસો જોઈ રહ્યા છીએ, પણ તીવ્ર વરસાદની ઘટનાઓ પણ જોઈ રહ્યા છીએ. એટલે કે જ્યારે વરસાદ પડે છે ત્યારે ધોધમાર વરસાદ પડે છે. આ ઓક્ટોબરમાં બરાબર આવું જ બન્યું. આ વરસાદ ફક્ત સમાચારોમાં જ નહીં, તેનાથી આજીવિકા પર પણ અસર પડી. એક પોઈન્ટ બે લાખ હેક્ટરથી વધુ ખેતીલાયક જમીનોને અસર પડી, ખાસ કરીને કપાસ અને મગફળીના પાકને. ગુજરાત સરકારે ખેડૂતોને રાહત આપવાનું વચન આપીને ત્રણ દિવસમાં પાકના નુકસાનનો ઝડપી સર્વે કરવાનો આદેશ આપ્યો.
રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર ખેડૂતોને નુકસાનીની સહાય ચૂકવશે. કેબિનેટ બેઠકમાં સૈદ્ધાંતિક નિર્ણય લેવાયો છે.
પરંતુ નાણાકીય વળતર મોટી સમસ્યાનો ઉકેલ લાવશે નહીં.
ખેડૂતોએ કેટલાક ગામમાં પાક નુકસાનીના સર્વેનો બહિષ્કાર કર્યો છે.
ક્લાઇમેટ અનપ્રેડિક્ટેબિલિટી, આબોહવાની અનિશ્ચિતતા. ખેડૂતો ચોમાસાના સમયના આધારે તેમના વર્ષોનું આયોજન કરે છે, પરંતુ વરસાદ અણધારી રીતે બદલાય ત્યારે બોર્ડ પર ચેસ રમવા જેવું છે, જે ફરતું રહે છે. જુઓ, ગુજરાત એકલું નથી. રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં પણ સિઝન સિવાયના વરસાદની પેટર્ન જોવા મળી રહી છે. ઇકોનોમિક ટાઈમ્સ not કરે છે કે આ વૈશ્વિક આબોહવાના મોડલ સાથે જોડાયેલા મોટા ચોમાસાના પરિવર્તનનો એક ભાગ છે, જ્યાં ચોમાસાના પવનો ધીમા પડી રહ્યા છે, સાયક્લોનિક સિસ્ટમ ભારતના દરિયાકાંઠાની નજીક બની રહી છે, હવામાનની આગાહી કરવી મુશ્કેલ બની રહી છે અને ટ્રેડિશનલ મોડલ્સ ફેલ થઈ રહ્યા છે. ગુજરાતના યુવાનો માટે આનો અર્થ શું થાય છે? આબોહવાના પરિવર્તન ફક્ત પર્યાવરણ વિશે નથી, નોકરીઓ, અર્થતંત્ર અને અસ્તિત્વ વિશે છે, મતલબ સર્વાઈવલ. કૃષિ નોકરીઓ જોખમમાં છે. નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને છે ત્યાં પાણીને જવાની જગ્યા જ નથી. પાણી ભરાઈ જાય છે રોડ ઉપર, સિટીના વચ્ચે પણ. જે તમે નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવો છો એમાં પાણીને જવાની જગ્યા પણ હોવી જોઈએ, ડ્રેનેજ સિસ્ટમ. ભવિષ્યનું જોબ માર્કેટ મૂવ કરે છે towards climate adaptation, clean energy and sustainability tech. તો તમે અઢારથી પચીસ વર્ષના છો તો આ કોઈ બીજાની સમસ્યા નથી, તમારા ભવિષ્યના અર્થતંત્રને ફરીથી લખવામાં આવી રહ્યું છે. પ્રશ્ન ફક્ત વધુ વરસાદ કેમ પડી રહ્યો છે એમ નથી, પ્રશ્ન શું આપણે આગળ શું થશે તેના માટે તૈયાર છીએ એ છે. ગુજરાતનો બે હજાર પચીસનો વરસાદ ચેતવણીનો સંકેત છે, જે દર્શાવે છે કે આબોહવાના પરિવર્તન કોઈ દૂરની થિયરી નથી, પરંતુ એક સ્થાનિક અને જીવતો અનુભવ છે અથવા જીવંત અનુભવ છે. ડેટા ક્લિયર છે: દરિયાઈ તાપમાનમાં વધારો, વરસાદમાં ફેરફાર, આર્થિક નુકસાન. હવે વધુ સ્માર્ટ બનવાની જરૂર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું હોય તો ક્લાઇમેટ રેઝિલિયન્સ હોવું જોઈએ અને ગ્રીન સ્કિલ ડેવલપમેન્ટ ઉપર ધ્યાન આપવું પડશે. જો તમે સુરક્ષિત, સ્થિર ગુજરાત ઈચ્છતા હોય તો તે અવેરનેસ અને એકાઉન્ટેબિલિટીનાથી શરૂ થાય છે. Learn the science, વિજ્ઞાન શીખો, આબોહવાની નીતિની માંગ કરો, ક્લાઇમેટ પોલિસીની માંગ કરો, કારણ કે ડેટાને ઇગ્નોર કરવાથી વરસાદ અટકશે નહીં. આ ભાવેશ છે ને ફક્ત તમને ડીપ થિંકિંગ માટે યાદ કરાવ્યું છે. ઊંડાણપૂર્વક વિચારવું પડશે.